હલો મિત્રો, નમસ્કાર. આપણે આવી ગયા છીએ ડીસા તાલુકાના રસાણા ગામે. મિત્રો, વીર દાદાનું મંદિર આવેલું છે અને ઘણા ભાવિ ભક્તો આવે છે અને દોરો બંધાવે છે અને પથરી મિત્રો નીકળી જાય છે. તમે પણ મિત્રો જો પથરીથી સમસ્યા હોય અને પથરી દુખવા આવતી હોય તો તમે પણ અહીંયા વીર દાદાને દર્શન કરવા આવી શકો છો અને દોરો બંધાવી શકો છો. જોઈ શકો છો તમે, ડીસા ચોકડી પરથી આવી અને અહીંયા રસાણા મોટા ગામ છે અને આવવાનો રસ્તો છે, એ આ ગામમાં વળવાનો રસ્તો છે. અને મિત્રો જોઈ શકો છો કેટલો સરસ મજાનો ગેટ બનાવેલો છે. જઈએ આપણે આગળ, ત્યાં એક મેડિકલ કોલેજ પણ આવેલી છે રસાણા. અને ત્યાં આગળ જઈએ તો ત્યાં એક રેલવે ફાટક આવે છે અને આગળ જઈએ તો મિત્રો રસાણા ગામ આવશે. અને રસાણા ગામ મિત્રો જોઈ શકો છો મોટો એક વડલો આવે છે અને એ વડલો મિત્રો ગોગા મહારાજ પણ ત્યાં બેઠા છે. અને આ રસાણા ગામ છે, જોઈ શકો છો તમે બોર્ડ. અને આ ગામમાં આવ્યા પછી મિત્રો એક નાની ગળીમાંથી નીકળી અને ત્યાં વીરદાદાના મંદિરે જોઈ શકો છો નરસિંહ મહારાજ. મિત્રો ત્યાં જઈએ તો મિત્રો પહેલાં અહીંયા પ્રસાદી મળે છે, પ્રસાદી તમે લઈ શકો છો, જે તમારી ઈચ્છા પ્રમાણે પ્રસાદી તમે લઈ શકો છો. શ્રીફળ, રેવડી ગમે તે લઈ શકો છો. અને તમારી જે પથરીનો દુખાવો છે ત્યાં મિત્રો તમે જઈને એક દોરો બંધાવો અને તમારી પથરી નીકળી જાય છે. આ મિત્રો સત્ય હકીકત છે, કારણ કે ત્યાં પંદરસોથી વધારે મિત્રો પથરી નીકળી ગઈ છે અને ત્યાં કાચની એક બોટલમાં મૂકીને રાખવામાં આવે છે, નોંધણી કરવામાં આવે છે. અને તમે જઈ શકો છો. આપણે જઈએ આપણે અંદર, કેવું સરસ મજાનું સુંદર અને સ્વસ્થ મંદિર તમે જોઈ શકો છો, કેટલી મસ્ત બેઠક વ્યવસ્થા છે. અને આ આપણા વડીલો કોઈ બી આવે તો એમને બેસવાની જગ્યા છે. કોટૈયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઠંડુ પાણી પીવાનું છે અને રળિયામણી બેઠક વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. આપણે મંદિરમાં મિત્રો એક જઈએ તો સરસ મજાનું એક દ્રશ્ય જોવા મળે છે. જય દાદા. અને ત્યાં જઈએ ત્યાં તો મિત્રો એક આપણે જો પથરીનો દુખાવો થતો હોય તો દૂર દૂરથી ભક્તો આવે છે અને એક દોરો બંધાવે છે. અને સત્ય હકીકતની વાત છે તો મિત્રો એક દોરો બાંધવાથી આપણી પથરી મિત્રો નીકળી જાય છે. મિત્રો જોઈ શકો છો ભાઈ ભક્તો આવ્યા છે અને દોરો બંધાવે છે. અને એવું નથી, અહીંયા પુરાવા છે. જોઈ શકો છો સામે કેટલી પથરીઓ પડી છે. જો સામે કાચની બોટલમાં પથરીઓ કેટલી પડી છે મિત્રો, નીકળી.